તો નમસ્કાર મિત્રો, હવે આપણે લિફ્ટમાં સર્વિસ કઈ રીતે કરવામાં આવે એ તમને આજે આખા વિડીયોમાં હું તમને બતાવીશ અને કઈ રીતે ખોલી અને અંદર આપણે જવાનું આ દરવાજા અને કઈ રીતે આ કોઈ ફસાય ત્યારે પણ દરવાજો કઈ રીતે ખોલવો એ પણ તમને ખ્યાલ આવી જાય. તો આપણે બતાવું હું તમને સર્વિસ કઈ રીતે થાય. આવી જાવ અંદર. પહેલાં તો લાસ્ટ ફ્લોર પર જતું રહેવાનું.
Okay. Yeah. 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 Yeah.
તો આ રીતે આપણે દરવાજો ખોલ્યો, બરાબર. હવે આની અંદર જતું રહેવાનું અને આમાં રેલ હોય અને પેલી આ ડોર ફ્રેમ હોય અને ડોરને સાફ કરવાના, પરફેક્ટ ખુલે કે બંધ થાય એ પણ બધું પરફેક્ટ જોવાનું, કોઈ વાયર છૂટા નથી એ જોવાનું. પ્લસ આમાં બધે ઓઇલ નાખવાનું અને બીજું કે આ સીલ હોય એમાંથી જે કાંકરા હોય અથવા તો કોઈ કચરો હોય તો એ કાઢવાનો. ઓકે, એટલે હું તમને બતાવું કઈ રીતે બધું થાય. તો હવે આપણે જોઈએ કે આ દરવાજા પરફેક્ટ ખુલે છે, કંઈ ફસાતું નથી, એ બધું આમાં A to Z જોવાનું હોય છે. હવે આ દરવાજો તો પરફેક્ટ ખુલે છે અને કાંઈ વચ્ચે પણ આવતું નથી. ઓકે, તો હવે આપણે તો એવું હોય તો એક બ્રશ ફેરવી દેવાનું, એટલે કાંકરી બાકરી હોય તો એ વહી જાય. વાયર પણ જોઈ લેવાના, વાયર પરફેક્ટ છે. ક્યારેક કોન્ટેક્ટ ન થાય તો પછી lift ચાલતી પણ બંધ થઈ જાય. આવી ટ્રાય તમારે નથી કરવાની, કેમ કે તમને કંઈ જાણકારી હોય નહીં એટલે. હવે અહીંયા પરફેક્ટ જ છે, તો હવે આપણે એને નીચે લેવાનું. બતાવો ભાઈ અહીંયા. હવે અહીંથી અમે હેન્ડલ કરી શકીએ, જેવી રીતે બહારથી બટન દબાવીને કરી શકીએ એવી રીતે અંદરથી પણ અમારા માટે ઇન્ફેક્શન બોક્સ આપેલું હોય કે અંદરથી ચાલે, lift ચાલે અત્યારે.
थर्ड फ्लोर, तीसरी मंजिल।
આવી રીતે ચાર રેલ હોય, ચાર ચાર રેલમાં ઓઇલ મૂકવાનું હોય છે, એટલે lift ફ્રી ચાલે. આ બે અને આ ત્રણ, ચાર રેલ, ચાર ચાર રેલમાં મૂકી દીધું ઓઇલ. આ ઓટો ડોર છે એટલે મેન્યુઅલ ડોરમાં દરવાજામાં પણ ઓઇલ મૂકવામાં આવે. આ ઓટો ડોર છે એટલે આમાં ઓઇલ ના મૂકવાનું હોય. મેન્યુઅલ ડોર હોય તો એમાં બેરિંગ આવે એટલે એમાં ઓઇલ પણ મૂકવું પડે, જેથી દરવાજો આડ ના રહે, ફ્રી ફરે.
Third floor. तीसरी मंजिल।
આ સીલ છે, દરવાજો આના ઉપર ચાલે, એટલે આપણે આને સાફ કરવું પડે. પેલામાં રોલર ઉપર ચાલતું હોય અને એમાં પણ સીલ આવે. આમાં તો દરવાજો. તો હવે આપણે સીલ પણ સાફ કરી દીધું છે. કચરો હોય એ નીકાળી દીધો. અને આમાં સેફટીની પૂરી ધ્યાન રાખવાનું આવે. આમાં થોડું પણ આડાઅવળું થાય તો લેવાઈ જાય, એટલે સેફટીનું પૂરી ધ્યાન રાખવામાં આવે છે અને રાખવું પણ જોઈએ. અને તમારે ટ્રાય કરવાની છે જ નહીં, તમને જાણકારી હોય તો જ કરાય. હવે મેન્યુઅલમાં કઈ રીતે થાય એ તમને હું મેન્યુઅલમાં બતાવીશ. અને આમાં ફસાય ત્યારે કઈ રીતે દરવાજો ખોલ્યો એ મેં ફર્સ્ટ આગળ તમે જોયું હતું કે મેં ઓલી ચાવીથી દરવાજો ખોલ્યો હતો. એ રીતે કોઈ ફસાય ત્યારે એ રીતે દરવાજો ખોલીને નીકળી શકે. મેન્યુઅલ ડોરનો વીડિયો હું તમને હવે નેક્સ્ટ પાર્ટમાં મૂકીશ. એમાં મેન્યુઅલમાં કઈ રીતે દરવાજો ખોલવામાં આવે, બહારથી કઈ રીતે દરવાજો ખોલવામાં આવે અને અમે સર્વિસ કરી ત્યારે અંદર જઈએ ત્યારે કઈ રીતે શોર્ટ કરીને ખોલવામાં આવે એ પણ તમને બતાવીશ. એ મેન્યુઅલ વીડિયો, એનો વીડિયો હું તમને આગલા પાર્ટમાં બતાવીશ. Thank you. લિફ્ટના વીડિયો જોવા માટે મને ફોલો કરી દેજો અને કોમેડી વીડિયો પણ મારા આવતા રહેશે. આભાર.